પોલીસ તપાસમાં એકંદરે સંપૂર્ણ તપાસ પૂરી કરેલ છે. તમામ આરએમસીમાંથી તમામ અહેવાલો માંગવા આવે, બાંધકામ શાખા, ફાયરના તમામ રિપોર્ટ માગેલ છે, જે જવાબો મળી ગયેલ છે. તેમજ એફએસએલ રૂબરૂ, એફએસએલ અધિકારી રૂબરૂમાં જે પંચનામું કરી મુદ્દામાલ કબજે કરવામાં અહેવાલ, એ એફએસએલનો પૃથ્થકરણ અહેવાલ બાકી છે, જેના હાલ પેન્ડિંગ છે. એફએસએલના રિપોર્ટ આવ્યા પછી એના ઉપરથી ગુનો દાખલ કરો કેમ તે અંગે નિર્ણય થઈ જ જશે. એના ઉપરથી એફએસએલના અહેવાલ ઉપર જ બાકી.
પ્રાથમિક જવાબદારી કોની ફિક્સ છે સર?
આમાં હાલ તો કોઈ ત્યાં બિલ્ડિંગ, એટલાન્ટિસ બિલ્ડિંગમાં કોઈ હોદ્દેદારો કે કોઈની નિમણૂક નથી. જે તે વખત બિલ્ડિંગ બનાવ્યા પછી બિલ્ડરે રહેવાસીઓને, જે ત્યાં રહીશો છે, એમને સોંપણી કરી દીધેલ, did કરી દીધેલ, કમ્પ્લીટ કરેલ. પછી હાલ ટેમ્પરરી હોદ્દેદારો છે, એ ઉંમરલાયક છે, ટેમ્પરરી હોદ્દેદારો છે. એમને રહીશોએ કહ્યું કે તમે સંચાલન કરો. એની કોઈ લેખિતમાં એવું કમિટી મળી કે એ બાબતનું કોઈ એવું એજન્ડા પાસ કરે એ બાબતનું કોઈ નથી. બિલ્ડરની ના થાય, બિલ્ડરે did કરીને એમને કમ્પ્લીટ આ બિલ્ડિંગ આખું સોંપી દીધેલું છે અને પછી એમને અંદરો અંદર રહીશો વારા પરથી કે ટૂંકમાં જેનો એ પ્રમાણે એમને ગોઠવ્યા છે કે જે કોઈ ફ્રી ટાઈમ હોય એ સંચાલન કરે. એમનો કોઈ કમિટી નહીં, એની અંદર ખાલી એક સેક્રેટરી અને ખજાનચી બંને છે.
સાહેબ, બીજી બીજી બિલ્ડિંગમાં જે
સાહેબ, કોણ છે એ? ઓન પેપર છે સાહેબ?
દરેક બહારના છે.
જે મૃતકો છે એ બહારના છે, તો એ
ત્યાંના માણસો છે.
એ જે ફાયરના ફાયરના સાધનો એ ટોટલી એ ફાયરના ઇન્સ્ટિટ્યુશનને બધા રિન્યુ, એટલે ટૂંકમાં એ બધા પ્રોપર કામ કરતા હતા અને ટોટલી રિન્યુ થયેલા. જે સેફવે કંપની છે એના તરફથી કમ્પ્લીટ દર વર્ષે ચેક થતા હતા, પણ ફાયર વિભાગમાંથી એમને એનઓસી મેળવેલ નથી, એનઓસી રિન્યુ નહોતી કરાયેલી.
સાહેબ, જવાબદારી કોની?
સર, મહાનગરપાલિકા કે ફાયર
પોલીસ તપાસ,
ના, ફાયરના ફાયરના જે ફાયરની જે વસ્તુ ઇક્વિપમેન્ટ ખરીદેલા એ દર વર્ષે એમને ચેક કરી જતા ને એ લોકોનું સર્ટિફિકેટ છે.
ફાયરના અધિકારીઓ ખોટા?
પોલીસ ફરિયાદ.
ના ના, એવો આક્ષેપ નહીં. આમાં ટૂંકમાં એ જ છે કે એફએસએલનો જે રિપોર્ટ છે, એફએસએલમાં જે મુદ્દામાલ પૃથ્થકરણ એટલે મોકલી આપેલ છે, એનો અહેવાલ પરીક્ષણ થઈને આવી જાય, એનો અહેવાલ ત્યારબાદ જે કાર્યવાહી હાથ ધરવામાં આવશે.
સાહેબ, ફાયર જવાબદાર કોણ
હજી કેટલો સમય લાગશે સાહેબ?
હવે એફએસએલ અધિકારીને એ તો બે વખત તો રૂબરૂ જઈ આવ્યા, પણ હજી બાકી છે, એમનું પરીક્ષણ કરવાનું બાકી છે.
લાગે?
મૂળ જવાબદારી કેની બનશે તો?
ફાયરના
બિલ્ડરની બનશે?
સાહેબ, આક્ષેપો ઘણા બધા સાહેબ, પોલીસ બચાવી રહી છે આરોપી.
આપ કહો છો કે હોદ્દેદારો નિમાણા નથી,
ના ના, એ વાત ખોટી, એવા કોઈ આક્ષેપો ખોટા છે, કોઈને બચે નહીં.
તો એક મહિનો થયો, હજી ફરિયાદ નથી નોંધાણી.
અને હવે એફએસએલના રિપોર્ટ ઉપર જ બાકી છે.
સાહેબ, પત્ર વ્યવહાર જે કરવામાં આવ્યો હતો ફાયરને, ત્યાંથી જવાબ શું આવ્યો છે?
હા, ફાયર કોર્પોરેશનમાંથી ફાયર વિભાગે એવું જણાયેલું કે અમે રિન્યુ માટે નોટિસ આપેલી, પરંતુ એમાં રિન્યુમાં જે નોટિસ એમને ઇસ્યુ કરી એમાં કોઈ હોદ્દેદારની કે કોઈ રહીશોની સહી નહીં, ફક્ત એમને નોટિસ બતાવી કે અમે આ નોટિસો ઇસ્યુ કરેલી છે.
ઓકે,
હવે એફએસએલના રિપોર્ટની રાહ જોઈ રહ્યા છે. એફએસએલનો રિપોર્ટ આવે પછી
ક્યાં સુધી આવશે સાહેબ?
એ આવી જાય પછી તો આપ લોકોને જાણ કરવામાં આવશે.
સાહેબ, કઈ ફિક્સ થશે એમ જવાબદારી કોઈની?
જવાબદારી.
હવે એફએસએલના રિપોર્ટ આવ્યા પછી જે તે જવાબદારી નક્કી થશે ને કે શું આમાં
સર, એસો ટૂંકમાં કોની આખરે અમારે પૂછવાનું એ છે
આમાં એફએસએલનો રિપોર્ટ આવી જાય પછી એના ઉપર નિર્ણય ગુનો દાખલ કરો કેમ એ બાબત.
સર, એસોસિએશન આપ કયો તો નિમાણું નથી, આપ કયો બિલ્ડર ઉપર કાર્યવાહી નથી થઈ, તો પછી જવાબદારી કોની?
સર, એફએસએલ એફએસએલ માંથી કેમ ખબર પડે?
હવે બિલ્ડર
સર, એફએસએલ રિપોર્ટમાં તો આગનું કારણ ખબર પડે ને, એમાં જવાબદાર કોણ છે એ થોડું ખબર પડે.
હા, જવાબદાર કોણ છે એફએસએલ થોડી કહેશે.
ના, એમાં જવાબદારી તો હવે નક્કી થઈ જશે એમાં કઈ કોણ જવાબદારી, કારણ કે એમાં બિલ્ડિંગમાં કોઈ એસોસિએશન કે કોઈ કમિટી કે કઈ એવું કોઈ નિમણૂક કરેલી જ નહીં ઓન પેપર ઉપર.
સાહેબ, તો એ દિશા તરફ પોલીસ તપાસ કરશે, કારણ કે આમાં પ્રબુદ્ધ નાગરિકો છે સાહેબ.
પોલીસ બધાને બનાવશે ક્યાંક ને ક્યાંક.
ના ના, બધાને તો ના બનાવે,
તો કોણ એક એક વ્યક્તિ કોણ, અમે એ જ જાણવા માંગીએ છીએ.
એ હવે રિપોર્ટ પછી જ નક્કી થશે કે આમાં કોની બેદરકારી.
બિલ્ડર કોણ છે સાહેબ? આ બિલ્ડિંગનું બિલ્ડર કોણ છે, તેના પાર્ટનરો કોણ છે, કેટલા પાર્ટનરો, એ કઈ તપાસમાં સામે આવ્યું?
બિલ્ડરને તો અગાઉ બિલ્ડરોએ બે હજાર પંદરમાં એમને ચૌદમાં એમને સોંપી દીધેલું.
કોણ બિલ્ડરનું નામ શું છે? બિલ્ડર કોણ? બિલ્ડર કોણ છે? બિલ્ડર કોણ અને એના જવાબ ઈ કોણ? બિલ્ડર કોણ અને એનો પાર્ટનર કોણ?
એક મિનિટ, એક્ઝેક્ટ બિલ્ડરનું મને નામ યાદ નહીં.
બિલ્ડર જીતુ બેલાણી છે, તમે નામ આપ્યું.
હા, એક
એક મહિના પછી સાહેબ તમે હજી બિલ્ડરનું નામ લો છો.
નામ નથી ખબર સાહેબ, આ
જીતુ બેલાણી નામનો બિલ્ડર
પણ એને
અમને ખબર છે સાહેબ,
એને વેચી નાખ્યું, તો હવે જવાબદાર કોણ સાહેબ?
બિલ્ડરે એમને
એમ વાત ખાલી એટલી.
જે રહેતા હોય એ લોકો જવાબદાર થાય ને.
અમે ઈ હા
એ તો રહેવાનું તો હાલ શું કે
આપના મતે આપનું મન શું કહે છે સાહેબ?
મન તો એફએસએલ રિપોર્ટ ઉપરથી જ નક્કી થવાનું છે એમાં કશું છે, એમાં મારું મન ના એમાં ચાલે.
કોઈ રિપોર્ટ?
સાહેબ,
રિપોર્ટ તો સર, આગ શેનાથી લાગેલી છે, શું છે એ જ લાગશે ને સર.
સાહેબ આમાં સ્પષ્ટ એવું જાય છે, પોલીસ આરોપીઓને બચાવી રહી છે,
એમાં એમાં કઈ નાક થોડું આવશે.
ના ના, એવું કોઈ એવું
કારણ કે હજુ જવાબદારી ફિક્સ થઈ નથી સાહેબ.
પણ સાહેબ આ એક મહિનો થયો છે
સ્પષ્ટ જાય સંદેશ.
સાહેબ, ફરિયાદ નહીં નોંધાય તો આ આ જે લોકો ત્રણ જણા ગુજરી ગયા એને સરકારી સહાય નહીં મળે, એ સ્પષ્ટ વાત છે સાહેબ. એમાંથી એક વ્યક્તિને તો ત્રણ વર્ષનું બાળક છે.
ના, એ તો એમાં એ છે એ ગુજરી ગયા, અમને દુઃખ જ છે એમાં, અમને પણ એ બાબતે ખૂબ જ દુઃખ લાગ્યું. પણ હવે જે બનાવ બન્યો છે એને તો આપણે હાલ તપાસ ચાલુ ચાલી રહી છે અને એફએસએલ રિપોર્ટ આવ્યા બાદ જે પણ કાર્ય ગુનો દાખલ કરો કે તે બાબતે ચોક્કસ થઈ જશે.